આવું ખુલ્લું જોવા માટે શું જવું પડે?
ખુલ્લું જોવા માટે
હા, બધે સણી જોવા જવું એટલે.
અત્યારે તો ગોમની ટોકી જવું પડે. તને કોઈ નહીં થતું? હા.
બધું એ થાય જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. અમે ચા પીને રેડી થઈ ગયો છીએ અને આજે તો 4-5 દિવસથી વરસાદ એવો સલંગ લીધું છે ને, ચાલુ ને ચાલુ જ છે. હજી વરસાદ ચાલુ છે. જો વાતાવરણ કેવું છે મસ્ત. Good morning, good morning.
Good morning, જય માતાજી.
અંજય જવાય છે કરવો.
ભાઈ જો ચા પીવાય છે. આજ તો લેટ ઉઠે છે, પટુને બધો વહેલો ઉઠે તો ફાઇનલી છે ને વરસાદ આવે છે એટલે વહેલા નહીં ઉઠતા, લેટ જ ઉઠે છે. હાલ તો ચાય પીએ છે ગાય, ચાય. ચલો ત્યાં ચાય પીવા આવી જાઓ ને બધાને ગુડ મોર્નિંગ.
હાય એ મમ્મી, એ હાય.
ગાઈ જો હવે તો ફરીથી છે ને રોજે રોજ ચોળી ચાલુ થઈ જઈ છે મારે.
હાલ તો એક મહિનો અઠવાડિયું ખાવાની, નકર જતી રહેવાનું પછી ખેતરમાં.
એટલે કાલ હોજે હતી ભાઈ, અત્યારે આવી જાય ને એટલે કીધું. જો આ બાદ નાહી ધોઈને રેડી થઈ ગયો. ગુડ્ડું બીજી
ઓ વાહ, ઊંઘી જઈશ.
સો જઈ કનાઈ.
મહેમાન કરતી જશે જે આવી જ નહીં રોગા પણ ઘેર જઈએ.
ઓહો, જો આ બાજુ તો પટુ પોણી મિલે છે આપણા માટે ગાઈસ, કારણ કે છે ને ગાઈસ એક દિવસ ગેપ પડી જશે આપણે નાહવાની. એટલે કેવું થયું ગાઈસ કે 2 દિવસથી વરસાદ આવે છે એટલે ઠંડીનો માહોલ જો ને શિયાળાનો માહોલ હોય ને એવો ચોમાસાનો માહોલ થઈ ગયો છે હાલ, કારણ કે સતત વરસાદ ચાલુ છે ને એટલા માટે. તો જો આપણે છે ને આજે હીટર લગાવી પોણી ગરમ કરીને પછી નાહવાનું છે. તો જો પટુ આ બાજુ હીટર લગાવે છે. પણ ફાવે છે ને હારી?
આવતું નહીં, બીક લાગે છે.
બીક લાગે
આ તો કરો હગો થાય.
ના, એલું આ ભરાઈ દેવાય કણ આ રીતે ને ઓને ભરાઈ દે કે ચાલશે, ચાલશે ના.
મને તો બીક લાગે છે.
તો ગાઈઝ આજ તો હીટરમાં પાણી ગરમ થશે આપણા માટે ગાઈઝ, કારણ કે આપણને ઠંડી લાગે છે અને 2 દિવસથી થોડી તબિયત વીક હતી એટલે એમ કે ઠંડા પાણી નાવા જઈએ તો ગાઈઝ કદાચ તબિયત બગડે એટલા માટે છે ને. પણ ઠંડા પાણી નહીં, શું વાત છે, તને કોઈ નહીં થતું?
હાઉ
હા.
બધું એ થાય જો ના થાય.
તો ગાઈઝ ગૌતમભાઈ તો અમારે ગૌતમભાઈ તો શરદીની એવી અસર થઈ છે અને મને પણ થઈ હતી, તો એટલા માટે આપણને થોડી બીક લાગે છે, કારણ કે એના કરતાં લાઇટ બિલ આવવા પણ છે ને દવાખાને નાખવા એના કરતાં લાઇટ બિલ ભરવું સારું અને હેરાન નહીં થવાનું ગાઈઝ, એટલા માટે છે ને આપણે ગરમ પાણી નાહવા ચાલે. તો રસોડાની પણ તૈયારી થઈ ગઈ છે બહુ અમારા પટુ બે જણો. તો ફાઇનલી હવે આપણે નહીં ધોઈને રેડી થઈ અને પછી મળીએ. ફાઇનલી જો આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે. હાલમાં વાગી ગયા 11 વાગીને 10 મિનિટ થઈ ગઈ છે. અમારે જો અમારે ગુડિયાના અંકલ નહીં જતી રહી હતી ને તે અમે લઈ આવ્યા છીએ ના બેટા, હું લેવા આવ્યો હતો ને, હું લેવા આવ્યો હતો ને. જો વરસાદ પાછો આવી ગયો છે, પટુને લુગડો હુકાવતો હતો ને તે આ ધડામ ધડા કરી છે. ગાઈઝ છે ને આ વરસાદ તો ઊંઘવાય નહીં દે. જો ગાઈઝ વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે આરામ કરતો હતો અને અચાનક વરસાદ આવ્યો, પટુ લુગડો લેવા જઈ. જો જો પટુને આવ્યો છે ખેતરમાં આજ તો શાકભાજી ખોળવા.
શાકભાજી
જો ગૌતમભાઈ અમારે તાવ આવ્યો હતો, તો ગૌતમભાઈ દવા લાયા. શું થયું?
તાવ આવતો તો, શરદી થતી, ઉધરસ થતી.
એવું જો સુરત દાદા હાથમાં છે અને ફાઇનલી હવે અમે શાકભાજી લઈ લીધી છે, એટલે કાળીંગડું લીધું છે. જો આ તો ગાઈ છે ને બપોરે એવું થયું ને કે આપણો ખેતરમાં આવ્યા હતા ઊંઘવા, જો પેણ ઊંઘ્યા હતા અને પછી ગાઈ છે ને વોક મળી જઈને તે લગભગ 2-3 કલાક ઊંઘી જ ગયા. તો Vlog શૂટ કરવાનો મેળ નતો આવ્યો અને પટુ પણ 4 વાગે જ ઉઠી ના પડું,
જબ્બર ઊંઘ આવી.
3-4 કલાક પટુ ઊંઘી જઈ આજ તો, કારણ કે વરસાદ નતો આવ્યો ને તડકો વધારે જ હતો. તડકો પડ્યો તો એટલે કે બહાર પડ્યો કું
ના, એટલે પેલા હું મથીને તડકો આવે એટલે મૂકું તો અમુક ચિંતા નહીં, લુગડો તડકા હોકી અને ઊંઘી અને સુબહ વરસાદ મંડાઈ ગયા, બધું વેણી ઘરમાં મેલીને પછી ઓફિસના રૂમમાં જઈને ઊંઘી જઈ.
તો આજ તો ડિસ્ટર્બ નહીં કરે ને તાર ગાઈઝ.
તે ડિસ્ટર્બ ના થઈ ગયા
રોજ છે ને વરસાદ થોડો થોડો આવતો ને એટલે ડિસ્ટર્બ થતો.
તે આજે શું ડિસ્ટર્બ કદાચ જોવું હોય તો.
એક નહીં ચાલે કાળી આમ. અને ગાઈઝ છે ને હવે આપણા ઘેર જઈએ, થોડી ચોળા હેગું નાખી દેવાનું ના ચાલે ને?
ચાલો, તારા કાપે મસ્ત છે.
હા એટલે જ કહું થોડી નાખો, અમે રોજ ખાઈએ છીએ ને.
ના ના, નાખવાની જરૂર જ નહીં.
સમ હા
આ રહ્યું જો, મસ્ત પિંકું લોટ.
બીજું ઓહો, તો બે મળી ગયું એમ તાણ, બે તો ગણો તાણ. આ વેલા બધા ઓઠા છે ને એટલે નહીં જતો.
એ ત્રીજું એ ચાલે લેવું.
બધો લઈને શું કરશો?
હો, વેલા કાઠું થઈ જાય, નકર તોડીને ફ્રીજમાં મૂકી દઈએ.
એવું
જો
નતો જતો નતો જતો તણ પેલું રહ્યા આમ જ દેખાય છે અંદર.
અરે એવું થાય છે આપણે છે ને.
બસ કાઠો થઈ ગયો એના કરતા તોડી લેવો આપણે, ના કરે તો બીજાને તો હાલ લે. આવી બાજુ
આપણે પેલા તને એવું થયું, આપણે પાડ્યો ના ને આપણે અંદર ફર્યો ના અને છે ને કાઠો થઈ ગયો.
એ એમાં કાઠો થઈ ગયો બધો, એટલે આ ઘાસ કેળા છે ને એટલે
જો આ એ મોટું થઈ ગયું છે જો.
નતો જતો ને જળ્યો એટલે
ના, અરે તમે તો લઈ લ્યો,
બગડી તો નહીં ને છો.
ના બગડો, એ તો પેલો જમીન અડે ને નહીં હું આવ્યો છે, મસ્ત લાગે.
આ ફુલાડ્યું ફુલાડ્યું કેવું થયું છે? હા રીલ બનાવશું ગાઈ, ચાલો એક રીલ શૂટ કરીએ પછી જઈએ ઘરે. અને આ શું કારેંગણાની સબ્જી બનશે.
ગાઈસ, હવે રોટલા બને છે અહીંયા બાજરીના અને એ ગેસ ઉપર છે કે અમારે છે ચોમાસું, એટલે ચૂલા ઉપર તો રોટલા બનાવે ના.
અમારે કઈ બાબત બનાવવા સોળીનું કારેંગણાનું શાક પણ ન હોય તો સર નહીં, ઘરની શાકભાજી બે ટંક ખાવાની કોઈ વેચાતી લાઈન ખાવાની.
કોઈ નવાય તો સર નહીં. હા
શું કેવું,
સાચી વાત છે.
સાચી વાત છે ને?
હા તો ગાઈઝ આપણે આવી ગયા છે ધાબા ઉપર. તો ગાઈઝ જુઓ જોરદાર વ્યૂ આવી રહ્યો છે, કારણ કે ગાઈઝ છે ને વરસાદનો ફૂલ માહોલ છે. અને પટુ આવી ગઈ છે. પટુ બોલ, રોધવાનું ચાલુ છે?
હા, આપણે શાક વઘારી દીધું, શાક છે મનીષાબેન રોટલી બનાવું છું.
ચલો, મસ્ત પવન આવે ને.
મસ્ત પવન આવે છે. આ તો બપોરે હેરાન કરે ને એટલે
અને ગાઈસ છે ને, અમારા આ બાજુ ખુલ્લું છે ને એટલે અમારે પવન જોરદાર આવે છે હજી. અને આટલાથી બધું એકદમ રિયલ આમ એકદમ ખુલ્લું દેખાય આમ. શું કેવું,
આવું ખુલ્લું જોવા માટે શું જવું પડે?
ખુલ્લું જોવા માટે
હા, બધે સણી જોવા જવું એટલે
તો છે ને તો ગોમની ટોકી જવું પડે.
ના, બોખરો પર સણી જોવા જવું છે.
હા, આપણો હાલ એટલી મસ્ત ફીલ થઈ રહી છે ને ફિલિંગ જબરજસ્ત.
શું કેવું? હમ
એટલે આવી ગયા છે આપણે સોજના 150 વાગે આપણે ધાબા ઉપર. અને હવે તો રોજ જ આવીએ છીએ આમ તો જોવા જઈએ તો, કેવું.
હમ
અને બચ્ચા પાર્ટી આવી છે. અને ગાઈઝ બીજી એક વાત કરું તમને. હા, હાય હાય હાય, આવી જઈ જો ગાઈઝ, શરૂઆત થઈ ગઈ. પણ એક વાત કહું, આપણે આ વિડીયોની અંદર જો આ જેટલા સબસ્ક્રાઈબરો મિત્રો છે ને, જો વિડીયો જોતા હોય ને, ખાલી આ વિડીયોની અંદર જો તમે
હા, 10 કોમેન્ટ આવે ને તો મારે જવું છે Dharoi.
Dharoi તો પણ છે, પણ
Dharoi બંધ છે તો ધરોઈની આગળની જેટલી નદીઓ છે ને ગમે તે એમાં એક પણ, હા,
મોન લો કે સપ્તેશ્વર છે, પછી ગાય છે ને, એમ કે કોઈ બી લોકેશન, એમ કે Sabarmati નદીનું લોકેશનનું આપણે બ્લોગ બનાવવાનું છે.
કોઈ પણ લોકેશનની નદીનું જવું છે.
તમને ત્યાંનું પાણી કેટલું આવે છે, શું છે બધું, આપણે જેટલું થાય ને એટલું તમને બતાવવાનો ટ્રાય કરશું. કંઈ અલગ જ બધાથી જે ટ્રેન્ડિંગમાં ચાલે છે ને એનાથી આપણે બધો કરતો અલગ કંઈ પ્લાન બનાવશું.
અલગ.
એવું નહીં આપણે એકલા નહીં જવાના, આપણે પણ બધા જવાનું છે, બરોબર? તો જોઈએ તો ફેમિલી સાથે જઈએ, કોઈ નક્કી નહીં ગાઈઝ.
હા, પણ વરસાદ આવે તો નહીં જવાનું.
તમારી કોમેન્ટ કેવી આવે છે એના પર આધાર છે, કેવું.
આ કોરું કાઢવાનું એક જ જવાનું.
હા, તો ગાઈઝ ફટાફટ કોમેન્ટ કરી નાખજો અને આ વિડીયોને એટલો શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ બધું જ કરી લો, બરોબર?
હમ
પણ આપણે 10થી 20 કોમેન્ટો જરૂર કરજો, બરોબર? જો 10થી 20 કોમેન્ટો આ વિડીયોની અંદર આવે છે ને તો આપણે Dharoi એટલે Sabarmati નદીની કોઈ બી લોકેશન તમને વિડીયો બનાવી અને બ્લોગ બનાવવાનો છે અને ફૂલ એની અંદર એન્જોય કરાવવાનું છે. એવું નહીં ખાલી બનાવવા ખાતર, એની અંદર આપણે જઈશું અને ત્યાં રિયલી જઈને તમને શું વાત છે, આપણે Vlog વિડીયો તો જોઈએ છે બધા લોકોનો કે ધરોઈનો વિડીયો આવે છે, આટલો પાણી આવ્યો, પણ આપણને ખુદ હાલ ખ્યાલ નહીં, કારણ કે આપણે કોઈ જગ્યાએ નીકળે નહીં, બરોબર? તો ફાઇનલી એવું ડિસિઝન લીધું છે કે તમે કોમેન્ટ કરો તો આપણે રિયલી ત્યાં જઈને બ્લોગ બનાવશું. તો જલ્દી જલ્દી ફટાફટ કોમેન્ટ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયોને બસ આટલું જ પટું, બરોબર? બીજું તમે શું કહેવાય કેળો?
બસ, તમે બધા જો સપોર્ટ કરો છો એવું ને એવું સપોર્ટ કરતા રહો ને અમારી ઈચ્છા પૂરી કરો એમ તમારી પૂરી થાય વિડીયો જોવાની. તો આગળ બનતા રહેજો, લાઈક કરતા રહેજો.
તો ગાઈઝ ચલો વિડીયોને બસ આટલું જ, મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.